મિત્રો સ્વાગત છે તમારું આપશોની શિયાળી ચેનલ ગુજરાતી સાહિત્ય વિદ નિકુંજ યુટ્યુબ ચેનલમાં હું નિકુંજ પરમાર આપશોનું તે દિલથી આજના વિડીયોમાં સ્વાગત કરું છું તો મિત્રો આજના વિડીયોમાં વાત કરવાના છે આંગણવાડી પગાર વધારો બજાર પચીસ તો મિત્રો મળતી માહિતી મુજબ આજ રોજ ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા એક મહત્વની બેઠક યોજવા જઈ રહી છે તો આ બેઠકમાં લેવાશે મહત્વપૂર્ણ નિર્ણય તમે જાણો છો મિત્રો અગાઉ ગુજરાત હાઈકોર્ટ દ્વારા આંગણવાડી કારગર બેનોના પગારમાં જે વધારો કરવામાં આવ્યો હતો ત્યારબાદ હજુ સુધી કંઈ અપડેટ આપવામાં આવી નથી તો આ બાબતે મિત્રો આ સાથે એક એક મહત્ત્વ પ્રેરિત છે કે આજે ગુજરાતમાં લેવાશે મહત્વપૂર્ણ નિર્ણય ગાંધીનગરમાં સીએમના અધ્યક્ષ સ્થાને કેબિનેટની બેઠક બોલાવવામાં આવી છે મિત્રો આજે પાંચ વાગની આસપાસ આ બેઠકમાં આપણા શ્રી જે આપણા એટલે કે મિત્રો સોરી કે આંગણવાડીના જે છે મનીષાબેન વકીલ એ તે પણ હાજર રહેવાના છે તો મળતી માહિતી મુજબ આજે રોજક મહત્વની પ્રેટ આવે તેવી શક્યતાઓ લાગી રહી છે એ તમામ વિશે આજના વિડીયોમાં ચર્ચા કરીશું ચર્ચા કરતાં પહેલાં આપણી ચેનલ પર ગુજરાતી સાહિત્ય ચેનલ પર પહે પહેલીવાર આવી લો ચેનલ સબસ્ક્રાઇબ કરી લો વિડીયોને લાઇક કરી લો તો મિત્રો તમે જાણો છો કે વીસ ઓગસ્ટ બે હજાર પચીસના ગુજરાતી હાઈકોર્ટે મહત્ત્વપૂર્ણ ચુકાદો આપવામાં આવ્યો હતો કે આંગણવાડી કાગળ ટેડાગર બહેનોના પગારમાં રૂપિયા ચૌદ હજાર આઠસોનો વધારો કરવામાં આવ્યો હતો અને કહેવામાં આવે છે છ મહિનાની અંદર આ પગાર વધારો જાહેર થઈ જાય અને તેમને ત્રણ મહિનાનો એરિયસ તે એરિયસ પણ ચૂકવવામાં આવ્યો પરંતુ મિત્રો આજ દિન સુધી કંઈ પણ અપડેટ આપવામાં આવી નથી તો મિત્રો તે અપડેટમાં એટલે કે હવે તો તમે જાણું છું નવા જે નવા શપથવિધિ છે મનીષાબેન વકીલ બન્યા છે આંગણવાડી હેઠળ એ તેનો વિભાગ તેમના પાસે છે તો મિત્રો આજ રોજ એક મહત્ત્વની કેબિનેટ બેઠકમાં બોલાવવામાં જઈ રહી છે આ બેઠકમાં મનીષાબેન વકીલ પણ હાજર રહેવાના છે તો આ મુદ્દે પણ ચર્ચા થઈ શકે છે આજના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સાથે ચર્ચા વિચારણા કરવામાં આવશે આ બાબતે આગળવાડી પગાર વધારો બે હજાર પચીસ બાબતે અંદર કોઈ પણ અપ્લેટ આવી શકે છે સાથે સાથે અન્ય પણ કેટલા મુદ્દાઓ છે આ કેબિનેટ બેઠકમાં મુદ્દાઓ પણ ચર્ચા થઈ શકે છે મિત્રો તો આજ રોજ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં સીએમની તો સીએમની કેબિનેટ બેઠક બોલાવશે આજે ગાંધીનગર રાજ્ય સરકારના કેબિનેટ બેઠકમાં યોજાશે અને આઠમા બે આ બેઠકમાં કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહના આગ આગામી કાર્યક્રમો અંગે ચર્ચા કરવામાં આવશે આ સિવાય અને ટેકાના ભાવે જે મગફળીના ખરી ખરીદી કૃષિ રાહત પેકેજ સમીક્ષા કરવામાં આવશે જે કેટલીક મહત્વપૂર્ણ ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં યોજનાની આ બેઠકમાં ખાસ કરીને જે મગફળી ખરીદી કૃષિ રાહત પેકેજ અને કેન્દ્ર સાથે સંબંધની વિવિધ યોજનાઓ સમીક્ષા પણ બહાર મૂકવામાં આવશે આ ઉજવણીના ખેડૂતો સીધી અસર કરતી મગફળી ખરીદશક્તિ અંગે પણ ચર્ચા નહીં લેવામાં આવશે રાજ્યની વર્તમાન જે સ્થિતિ સમીક્ષા કરવામાં આવશે બેઠક દરમિયાન રાજ્યની વર્તમાન સ્થિતિ પણ વિગતવાર સમીક્ષા કરવામાં આવશે છેલ્લા સમયમાં છેલ્લા સમયમાં ખેડૂતોના મુદ્દામાં હવામાન અસર અને વિવિધ વિભાગોના કામગીરી અંગે કેબિનેટ સભ્યો વચ્ચે ચર્ચા થવાની છે કૃષિ રાહત પેકેજ લઈને અગાઉથી જે રજૂ કરે છે તે થયેલા સૂચનો વિભાગો તૈયાર કરીને મૂલ્યાંકન પણ કરવામાં આવશે રાજ્ય સરકારના ચિત ચિંતન શિબિર સંબંધિત આયોજન અને તેની આગની આગની પ્રક્રિયા અંગે પણ વિચારણા થવાની છે તો મિત્રો આ બધા જ મુદ્દાઓની ચર્ચા આજના કેબિનેટ બેઠકને મંજૂર કરવામાં આવી છે તેવી રીતે મિત્ર મનીષાબેન વકીલે જે પણ ત્યાં હાજર થવાના છે તો એ મારી સૂચના અનુસાર આ પગાર વધારો જે કેબિનેટ કેબિનેટ બેઠકમાં જે વાતચીત થવાની છે ઘણા બધા મુદ્દાઓનું આજે સોલ્યુશન આપશે ઘણા ઘણા મુદ્દા અપડેટ આવવાની છે મિત્રો આંગણવાડી પગાર વધારો તમે જાણો છો વીસ ઓગસ્ટ બે હજાર પચીસ ટાળા ગુજરાતે હાઈકોર્ટે જે આદેશ આપ્યો પરંતુ આજ દિન સુધી કંઈ અપડેટ આપવામાં આવી નથી કેટલા આંદોલન કર્યા તમે જાણો છો મિત્રો નવ નવ નવેમ્બરના ખાતે રિવરફ્રન્ટ ખાતે અમદાવાદ ખાતે ગુજરાત રાજ્યની તમામ આંગણવાડી કાગર ડાગર બહેનો ત્યાં ઉપસ્થિત રહ્યા હતા પોતાના સૂત્રોદ્વા કરી પોતાની માગણીનો સ્વીકાર માગણીઓનું આવેદનપત્ર આપી આવેદનપત્ર આપવામાં આવ્યું હતું એ બધી જ વસ્તુ મિત્રો તમે જાણો છો તે તમે જાણો જ છો તે એક આવું આંદોલન કરવામાં આવ્યું હતું આ જ રોજ મિત્રો કેબિનેટ બેઠક અધ્યક્ષતામાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં સરસા મનીષાબહેન વકીલ પણ ત્યાં હાજર રહેવાના છે તો આના વિશે કંઈ અપડેટ આવે તે શક્યતાઓ લાગી રહી છે મિત્રો તો આ તે મારી થેન્ક યુ વેરી મચ